હે ગુરુ નારાયણ નારાયણ નારાયણ. હે ભજન હે નારાયણ નારાયણ નારાયણ. હે સત્યનારાયણ નારાયણ નારાયણ.
સદગુરુ
દેવનો જય.
આજના શુભ અને પવિત્ર પ્રસંગે અષાઢી બીજ નિમિત્તે આજે આખા સમગ્ર ભારતની અંદર કોનો માહોલ જગન્નાથની રથયાત્રાનો, બીજી રામદેવપીર મહારાજની બીજ, અને એ નિમિત્તે નીલકંઠ આધ્યાત્મિક ભક્ત મંડળ ને જે આયોજન કર્યું એ તાળીઓના ગડગડાટ સાથે વધાવો થાય. અને એમાં આદરણીય માનનીય મારા સલાહકાર કહી શકું એવા આદરણીય ભગવાનજી સાહેબના શ્રી ચરણોમાં વંદન કરું છું. અહીંયા મૂલચંદ ભગત બહુ જૂના, મને શરૂઆતમાં વાત કરી કે બાપુ ખેતરમાં જતા ને પછી પરુણા તાર લઈ અને પરુણા ઉપર જ્યારે ભજન ગાતા અને એ ઓર મજા હોય સાહેબ, ખેતરમાં ભજન ગવાતું હોય એવું. તો એવા આદરણીય મૂલચંદ ભગત, ભરતભાઈ સાહેબ, કોંતીભાઈ અને પ્રજાપત સમાજ, સમગ્ર કડિયાદરા અને બીજા સમાજોમાંથી પણ પધારેલા દરેકને આવકારું છું. બધાના શ્રી ચરણોમાં વંદન છે. મારી સાથે પધારેલ મંડળ, સાઉન્ડ માસ્ટર અને આપણે બધાએ ભેગા મળીને જે આનંદ કિલોલ કરવાનો છે એ નિમિત્તે આપણે બધા ભેગા થયા છીએ કે રામનું નામ તું રાખ હૃદયમાં અને કાજ કલ્પના કાતી, આદિ અંત મધ્યમાં એક છે. આજે તો છે, આગળ તો પાછળ એવો જે પરિપૂર્ણ પરમાત્મા, વિશ્વનો કરતા હતા નારાયણ, સૃષ્ટિનો સર્જનહાર, આપણા જન્મ તો પેલો માતાના શરીરમાં જેને દૂધની પ્રાપ્તિ કરી હતી સાહેબ, એક કણના 76 કણ પેદા કરીને આપે છે. ભેંસના 25 મણ મોસમાંથી દૂધની ધાર છૂટી પાડી લે છે. એવો પરિબ્રહ્મ જે નારાયણ છે એને ઓળખવા માટે એને બીજ કયો ને, કબીર સાહેબે કીધું છે કે બીજ વગર બીજી વસ્તુ કોઈ પ્રાપ્ત થતી નથી. રામદેવપીર મહારાજે પણ એ બીજને પ્રગટ કરી. આદિ શંકર ભગવાન થઈ ગયા, એમની જટામાં પણ બીજનો આવકાર હોય. એ સંતો બોલતા હોય તો કોઈ રે બતાવો બીજ બા સંતો રે ભાઈ, કોઈ બતાવો બીજ બા. એ ચંદા બીજમાં, સૂરજ બીજમાં, બીજમાં નવલખ તારા. બ્રહ્મા બીજમાં, વિષ્ણુ બીજમાં, બીજમાં શિવ જોગી જટારા. એ બીજનું માનવા વાળા રામદેવપીર ભગવાન થઈ ગયા, માલદે રૂપોદે થઈ ગયા, અંજારમાં થઈ ગયા સાહેબ, જેસલ તોરદે. એ આદિ ધર્મ જે મહાધર્મ કી છે એ બીજનું માનવા વાળા હતા. અને આપણે બધા બીજમાંથી ઉત્પન્ન થયા છીએ, એટલે બીજને 100% માનજો. બીજ શાને કહેવાય એ કોઈક સદગુરુનું પૂજ્યો સાહેબ. તમારી અંદર રહેલો પરિબ્રહ્મ પરમાત્મા કઈ જગ્યા ઉપર ચમકી રહ્યો છે. અરે સાહેબ, આ પંચ મહાભૂતની કાયા છે, એને તમે જો ફાડીને કદાચ જુઓ ને તો મોંથી કોઈ નીકળે એવું નહીં, એટલો ગંધવાળો છે. તો એ છતોય એની અંદર કઈ જગ્યા ઉપર ચમકી રહ્યું છે કે 70 વર્ષ સુધી ઓમાંથી દુર્ગંધ નહીં આપવા દેતો, એવા પરમાત્માને માનવા માટે સાહેબ કંઈક સંતોએ પોતાની હસ્તીને મટાડી દીધી, પોતાની આખી જિંદગીને મટાડી દીધી. એમ છતાંય જે નથી હાથમાં આવ્યો એવા મહાપુરુષો 100% તમારો સંકલ્પ કરે, પણ સપનામાં બોધેલો સંકલ્પ એ જે સિંહ બાબા કહેતા હોય કર્મથી નાડું આવે તો કર્મ કોઈને છોડે નહીં. રાજા હોય, રંક હોય, પીર હોય, પેગમ્બર હોય, સતી હોય, જતી હોય, વિરોંગના હોય, સ્ટેજ કોઈ પણ હોય, પણ કર્મ 100% ના થાય.
કર્મની અનુભૂતિમાંથી બહાર આવવું હોય તો સંતોના ચરણે નમી જવા જેવું છે, અભિમાન રહિત થવા જેવું છે. 72માં કોટામાં અભિમાન ના રહે અને આઈ એમ સમથિંગનો ભાવ જ ના રહે, હું કોઈ નહીં. જિંદગીમાં આપણા જેવા તો કરોડો માણસો આયા અને કરોડો માણસો આ પૃથ્વી ઉપરથી જતા રહ્યા, કોઈનો પત્તો લાગ્યો નહીં. રજકણ તમારા રજટશે, રણમાં ઉડશે, જેની જેની રેત હજી છે બાપુ હાથમાં છે, ચેતી જાઉં, હજી છે બાજી તમારા હાથમાં. ચેત ચેત ને ચેત, છેલ્લો અવસર છે સાહેબ. સંતોએ પુકાર કરીને કે કોણી પાછળ નિદેશન લગાવીને બોલ્યા છે કે જોજે રે તારી જિંદગી જવાની.
હે જોજે રે તારી જિંદગી જવાની, હે જોજે રે તારી જિંદગી જવાની, હો જિંદગી જવાની લાલા નથી તો રેવાની, જિંદગી જવાની લાલા નથી તો રેવાની, જોજે રે તારી જિંદગી જવાની.
કરે છે તારો કાળ માથે ભમે.
હે ચેતરે છે તારું કાળ માથે ભમે છે.
કંચન જેવી કાયા તારી રાખ રે થવાની.
હે કંચન જેવી કાયા તારી રાખ રે થવાની, જોજે રે આ તારી જિંદગી જવાની.
હમણો વિમાન ક્રેશ થયું કોંતીભાઈ, અને જે એમનો હાડ પિંજર તમે જુઓ ને, મોબાઈલમાં આવ્યો હોય, ટીવીમાં જોતા હોય, તમને એમ લાગે કરે રે આપણે એકદમ આવું થઈ ગયા, આપણો વિચાર આવે. એમ સંતો જાગૃત કરવા માટે પ્રહારિક ભાષામાં સંતો સમજાવે છે કે એ જીવાત્મા જાગવા જેવું છે. જેમ આ નીલકંઠ આધ્યાત્મિક ભક્ત મંડળ જે કાર્ય કરી રહ્યું છે ને, એમ જેટલું સારું કર્યું એટલું જીવન છે સાહેબ. નકે એક પલના ઉદાહરણ છે, કોઈથી હજી ઘેર પહોંચ્યા કે ના પહોંચ્યા એના હાથમાં દોડી. એટલે આપણે ચેતવા જેવું છે કે મનુષ્ય અવતારમાં આવ્યો છું હમણાં મૂલચંદ ભગત દાખલો કીધો, જીવા બાબાનો જોડો કેટલો અટક્યો હતો. એક 10 રૂપિયો કાઢી એનું 5થી 10 હજારનું નુકસાન કરાયું, કોર્ટમાં લઈ ગયો, ફરિયાદો કરાવી, પણ સારા કોમમાં આપી શક્યા નહીં. એટલે સારું કાર્ય કરવા માટે હું તો આખા સમસ્ત પરિવારને કહું છું કે નીલકંઠ ભક્ત મંડળને જેટલો સહાય થાય, જેટલું તમારાથી યોગ્ય થાય એટલું રાખી આપી અને આ મંડળને આગળ લાવવા માટે તમે દિન પ્રતિદિન સાહેબમાં જોઈન્ટ રહેજો. મહિલા મંડળ પણ તમારે સારું, મહિલા મંડળના શિક્ષણોમાં પણ વંદન કરું. એ પણ તમે આધ્યાત્મિક જે છે ગામોમાં હોય, ચબૂતરો દોણાના કહો, મા બાપની સેવા કરો. ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. અગ્નિ છે ઉપકારીના નેહ કદી વિસરશો નહીં. તેની ભક્તિ ક્યાંથી ચાલુ થાય? તમે ભજન મંડળમાં જોઈન્ટ થયા, 1000 જણા જોઈ લેલા અને આપણી મા બાપની સેવા નહીં થતી હોય ને, તમે બસ હોય આવીને ગમે એટલા દોડિયા કુટુંબ ઘંટડીઓ વગાડો તો ત્યાં મેર પડે નહીં. મા બાપ સુખી હોય, મા બાપની સાહેબ મોયલી અત્યારે આપણને આશીર્વાદ આપે અને પછી તમે આગળ ખેલ ખેલો જીવનનું ઉન્નતા કરવા માટે. આ સંસારનું કોઈને હારા કીધા નહીં. જે રામદેવપીર મહારાજને તમે બીજ બનાવો, દર બીજે ત્યો જો છો, 52 પરચાધારી હતો મહાપુરુષ. એ જેમ તેમ નતો, તુમારોનો પાટવી હતો, પણ એ મહાપુરુષ સાહેબ 52 પરચા આલ્યા જગતને. 52 પરચા આલ્યા પછી વસ્તી જીવવા ના દીધા. રોજની 5,000, 10,000, 25,000 પબ્લિક તો આગળ આપવા માંડી. રામદેવપીર મહારાજની ઊંઘ હરામ થઈ ગઈ સાહેબ, વસ્તી એક મિનિટ જપવા ના દે. અને એ વખત રામદેવપીર મહારાજે એમના પોતાના તુમારોને પણ એમના કુટુંબીજનોને ભેગા કર્યા તો હવે મને વસ્તી જીવવા દે એવી નહીં. પહેલી તો મેં 52 પરચા આલ્યા છે ને, એ જ મારી ભૂલ થઈ જાય, તો એ તુમારો મને સમાધિમાં જવાની રજા લો, મારો દેહ ઓમે ટકાયો નહીં અને ઓમે ટકાયો નહીં. ખૂબ આજીજી કરી ત્યારે તુમારોએ કીધું ભલે તમારે સમાધિ લેવી હોય તો લ્યો. ભાદરવી નોમના દાડે રજા આપી સમાધિ લેવાની. એમને રજા આપ્યા પછી સાહેબ એ રાતના 12 વાગે પોતાની નેતરદેના શયનખંડમાં ગયા પોતાની પત્નીના નાતે અને પોતાની ધર્મપત્નીના પગોમાં જઈને, જેને 52 પર ચાલ્યા છે, જેને કળિયુગનો ભગવાન જ આપણે મળી રહ્યા છીએ, એ રામદેવપીર મહારાજ રોમાપીર પરિવારની અંદર તમે વાંચો ને તો તમને ખબર પડે કે મહાપુરુષની દશા કેવી હતી સાહેબ. અને એ નેતરદેના પગોમાં જઈને પડી અને રામદેવપીર મહારાજ કહે છે કે હે નેતર, નર નારીનું એક મતું તો અમરાપુરમાં સતું થશે. સવારમાં 9:15 વાગે ભાદરવી નોમના દિવસે હું સમાધિમાં જાઉં છું. હે નેતા, સૂર્ય અને ચંદ્ર રહન ત્યાં સુધી તારું આ જગતમાં નોમ રહે, આ પૃથ્વીની સ્થાપના રહે ત્યાં સુધી તારું હે નેતર આ જિંદગીમાં નોમ રહે. પણ હે નેતર, સવારમાં 9:15 વાગે હું સમાધિમાં જાઉં છું. જો તમે મારા હંગાથી સમાધિ લ્યો ને તો આપણું કલ્યાણ તમારું મારું બેનું થશે સાહેબ. અને હે રામદેવજી મહારાજ નેતરદેવના પગોમાં પડી અને ઊભો થઈને જ્યારે નેતરદેવના હોમી દ્રષ્ટિ કરે છે કે હે નેતર, પહેલો પરચો બી તમને ચોરીમાં આવ્યો હતો, તમે કદરૂપો હતો તો મેં તમને સદરૂપો કર્યો હતો. નેતર, સૂર્ય ચંદ્રની સાક્ષીએ તમને આજે તમે મને નહીં ઓળખ્યો પણ હું તમને ઓળખ્યો છે. તમે મારા અંગાની સમાધિ લ્યો. નર નારીનું એક મતું અમરાપુરમાં સતું થાય. એ વખત નેતરદેવને કીધું કે તમારે ડટાવવું હોય તો ડટો, મારે તમારા અંગાથી આપવું આટલી વાર છે. અને તમે બધા બેઠા છો પૂછી જોજો, હું તો પૂછીને બેઠો. બધાને જેને જેને તમારે જોવું હોય તો તપાસ તો કરજો સાહેબ. આપણું આ જગતમાં કોઈ નહીં. ઓખમાંની ભરતભાઈ સાહેબ ઓસોની ધાર ટપક કરે. આ આટલા પુણ્ય પર હું આવ્યો છું, મારા ક્રમનો સંગાથી રોણા મારું કોઈ નથી સાહેબ. આ તો આપણે તપાસ નહીં કરી ને એટલે બોલો બોલો આપણે
કાશી માટીની તો જોડે પડાવો. કાશી માટીની તો જોડે પડાવો. એ મારા બાબાના મંદિર બનાવો કે આલમાયા આવજો, આલમ આવજો રે, હે નકલંગ આવજો. હે આસોપાલવના તોરણ બંધાવો, હે આસોપાલવના તોરણ બંધાવો, હે મારા બાબાના મંડપ રોપાવો કે આલમ આવજો, આલમ આવજો રે, હે નકરંગ આવજો. બીજરે ખાવરનો પાઠ મંડાવો,
ઈ જ આવે છે બધા.
એવા મોટા મોટા મોતી વરસે આવો કે આલમ આવજો, આલમ આવજો રે, હે નકરંગ આવજો. હે કંકુ કેસરની તો ગાડો કરાવો, હે મારા બાબાની ઓળખી કરાવો કે આલમ આવજો, આલમ આવજો રે, હે નકરંગ આવજો.
કેટલા ભાવથી નકલંક ભગવાનને આ આહવાન કર્યું છે, આટલું આટલું કરવું, આસોપાલવનો તોરણ બંધાવું, પણ એક વખત એ નકલંક નેજાધારી, એ નવ નેજાવાળા તમે મારા ઓગણા આવજો સાહેબ. એ રામદેવપીર મહારાજ હવારમાં પોકરણના પગથિયા ઉતરી નેતરદેની રજા લીધી, નેતરદેને ના પાડી, ખટ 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 પગથિયો પોકરણનો ઉતરી પડ્યા. છેલ્લા પગથિયે જઈને ભગવાનનું પુકારે છે કે હે નકલંક નેજાધારી, આજે મારું કોઈ નહીં, પણ જેનું કોઈ ના હોય ને સાહેબ, એનું ભગવાન આયા વગર નહીં. અને એ વખત રામદેવજી મહારાજના ઓખોમાંથી આંસુની ધાર ટપકી. એ વખત બકરો ચારવા ગયેલી વણકર સમાજની દીકરી 21 વર્ષની ડાલીબાઈ દોડતી દોડતી આવી રામદેવજી મહારાજના પગોમાં પડી. તો મહારાજ, જો તમે સમાધિ લેતા હોય ને તો તમારા અંગાથી સમાધિ લેવા માટે હું તૈયાર છું સાહેબ. અને એ વખત રામદેવજી મહારાજે કીધું હતું કે હે ને આ ડાલીબાઈ, હું તને આહ્વાન ન કરી શકું, તને આદેશ ના કરી શકું. મેં જો આદેશ કરવાનો હતો તો કર્યો નેતર દેનો, એ અવાજ પાછો આવ્યો છે. પણ નેતર જો, અરે ડાલીબાઈ, તું મારા અંગાથી સમાધિ લેતી હોય ને તો તાર ફરમોન આલવું પડે. અને આજે તમે રામદેવપીર મહારાજના પાઠમાં બેહો ને તો દેજો ફરમાનની વાત આવે, દેજો ફરમાન, આવો એક શબ્દ આવે. અને એ વખત ડાલીબાઈ કીધું, મહારાજ, જો તમે મારા પાસે પરમોન માંગતા હોય ને, પરમોન વગરની ભક્તિ ખોટી હોય સાહેબ. આગળના મહાપુરુષોએ પરમોન આલેલો છે. અને એ વખત ડાલીબાઈએ કીધું, મહારાજ, તમારી જે સમાધિ ગોડી છે એનાથી 1.25 ફૂટ જગ્યા છોડી દો અને ત્યાં મારી સમાધિ ગોડો. અને એ સમાધિમાંથી ચુંદડી, કંગન અને ચોલ્લો નીકળે ને તો એ સમાધિ મારી ગણજો. રામદેવપીર મહારાજ, એ સમાધિ મારી ગણજો સાહેબ. અને એ વખત 1.25 ફૂટ જગ્યા છોડી દીધી અને એમાંથી સાહેબ આ ત્રણ વસ્તુ નીકળી. રામદેવપીર મહારાજના પહેલી 7.5 મિનિટ પહેલી ડાલીબાઈએ સમાધિ લીધી. રોમાપીરનું પરિવાર બોલે. પછી રામદેવપીર મહારાજે સમાધિ લીધી. અને એ સમાધિ લીધા પછી સાહેબ ત્યાં આગળ બધો ચોપો પડી ગયો. પણ પહેલો જ પરચો સમાધિ લીધા પછી રામદેવપીર મહારાજે પોતાના માસીના દીકરાને અરભુજીને પહેલો પરચો આલ્યો. અરભુજી બે ગાઢ સંબંધ હતો, બે મિત્ર પણ હતા, પોતાની અંગત વાતો એકબીજાને કહી શકતા હતા. અરભુજીને વચન આપ્યું હતું કે હું સમાધિમાં જઈ તો હે ભાઈ, માસીના દીકરા, તમને મળ્યા વગર જે નહીં. અરભુજીને વિશ્વાસ હતો. અને એ વખત સાંજના 6 વાગેલા અરભુજી એમના ગામમાંથી રામદેવપીર મહારાજને મળવા માટે આવ્યું. અરભુજીને ખબર નથી કે રામદેવપીર મહારાજ સમાધિ લીધી. અને એ વખત રોમાસોમા કર્યા, બે સમાધિ લીધા પછી રામદેવપીર મહારાજે પહેલો પરચો આલ્યો અરભુજીને. બે અમલ કહુંબા કર્યા, બે ભેટ્યા, અડધો કલાક વાત કર્યા પછી અરભુજીને કીધું કે તમે પોકરણની મહેલોમાં જો, હું કુડાન થોડું ફેરવીને પછી આવું છું. ત્યારે અરભુજી પોકરણની અંદર ગયા તો ત્યાં આગળ સાહેબ લાખોની સંખ્યામાં પબ્લિક બેઠેલું.